નવસારી શહેરના બસો સાત તપસ્વી દ્વારા તેર મહિનાના આકરા ઉપવાસ પૂર્ણ થતા ભવ્ય શોભાયાત્રાને શહેરમાં અનુમોદન મળ્યું. આવતીકાલે જૈનાચાર્યના હસ્તે પારણા થશે. જૈન શાસ્ત્રોમાં તપનું આગવું મહત્વ છે. પ્રભુ મહાવીર કહે છે કે તેમ તપસ્યા એટલે કર્મો બાળવાની ભઠ્ઠી. જૈન ધર્મમાં તપ કરવાનો મુખ્ય આશય કર્મક્ષય જ હોય છે. તેથી વર્ષી તપની આરાધના પણ કર્મક્ષયનું અમોઘ સાધન છે અને તે પ્રથમ તીર્થકર આદિનાથ પ્રભુએ કરેલી હોવાથી તેમના તીર્થ ક્ષેત્રમાં જઈ તેનો પ્રારંભ કરવામાં આવે છે અથવા તો પૂર્ણાહુતિ અર્થાત પારણું કરવામાં આવે છે. વર્ષી તપ એટલે તેર મહિના સુધી કરાતું વ્રત, જેનો પ્રારંભ ફાગણ વદ આઠમના રોજ થાય છે અને વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજ અક્ષય તૃતીયાના રોજ પૂર્ણાહુતિ થાય છે. નવસારી શહેરમાં પણ બસો સાત જેટલા જૈન તપસ્વીઓએ કઠોર તપ કરીને આવતીકાલે અક્ષય તૃતીયાના દિવસે જૈન સમાજના ગુરુના હસ્તે પારણા કરશે. જે અગાઉ આજે બાવન જિનાલય ખાતેથી એક ભવ્ય શોભાયાત્રા શહેરમાં ફરીને જૈન સમાજના અગ્રણી અને મહિલા પુરુષોએ તપસ્વીઓને અનુમોદન આપ્યું હતું.
બાવન જિનાલય દ્વારા અ, આચાર્ય આજરોજ અ, નવસારી ખાતે તપસ્વીઓના બહુમાનનો આ વરઘોડો, જેમાં વર્ષી તપના પારણા નિમિત્તે બસો વીસ જેટલા તપસ્વીઓ આજે અહીંયા જૈન સમાજના તપસ્વીઓના આજે વધામણાનો વરઘોડો નીકળી રહ્યો છે, ત્યારે પ્રભુ આચાર્ય પ્રભુચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં આ વરઘોડો નીકળી રહ્યો છે. લગભગ નવસારીના અ, રહેવાસી એવા જૈન સમાજના બસો વીસ જેટલા તપસ્વીઓ ખૂબ જ સુંદર અનુમોદના કરીને આ ચૌદ મહિનાના આકરો તપ એટલે ત- વર્ષી તપનો ત- આરાધના કરી છે. ત્યારે આજે નવસારી ભારતીય જનતા પાર્ટીના અમારા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ, અમારા લોકસભાના સંયોજક અશોકભાઈ ધોરાજીયા, નવસારી નગરપાલિકાના પ્રમુખ મિનલબેન, સૌ સુધરાઈ સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા આજે અમને વધારવાનો કાર્યક્રમ અહીંયા સર્કિટ હાઉસ સર્કિટ હાઉસ ખાતે રાખ્યો છે. નવસારી માટે ખૂબ જ ગૌરવની ક્ષણ છે અને આટલો મોટો તપનો મહિમા નવસારીમાં પ્રથમવાર થઈ રહ્યો છે, ત્યારે નવસારી સમસ્ત જૈન સમાજ પણ આ તબક્કે ખૂબ જ આ સંઘની અનુમોદના કરે છે.
આજે અહીં વર્ષીતપનો વરઘોડો નીકળ્યો છે. ત્રણ દિવસનો પ્રોગ્રામ છે અને એમાં એક મહેંદી રસમ. આજે વર્ષીતપનો વરઘોડો છે, જેમાં બસો ને સાત તપસ્વીઓએ ભાગ લીધો છે અને આવતીકાલે એમના પારણા છે. સૌને આ પારણામાં જોડાવા અને તપસ્વીઓની અનુમોદના કરવી જોઈએ.
કઈ રીતનું તપ હોય છે?
આ તપમાં ચૌદ મહિનાનો તપ છે અને એમાં આટલી ઉગ્ર ગરમીમાં આ તપસ્વીઓએ તપ કર્યો છે, એમની હું ખૂબ ખૂબ અનુમોદના કરું છું. દરેક એની અનુમોદના કરે કે આવી ઉગ્ર ગરમીમાં એક દિવસ ઉપવાસ અને એક દિવસ બિયાસનું કરીને આ તપસ્વીઓ એમનો તપ પૂર્ણ કરવાના છે હવે આવતીકાલે.
જૈન પરંપરાના ઇતિહાસ અનુસાર અસંખ્ય વર્ષો પૂર્વે વર્તમાન ચોવીસીના પ્રથમ તીર્થકર શ્રી આદિનાથે સર્વપ્રથમ દીક્ષા લીધી અને સાધુપણાના આચાર પ્રમાણે બે દિવસના ઉપવાસ બાદ દિવસમાં ફક્ત એક જ વાર મધ્યાહન કાળે ભિક્ષા લેવા માટે સમયના ગૃહસ્થોના ઘરે જવા લાગ્યા. પરંતુ તે કાળના ગૃહસ્થોને ભિક્ષા કોને કહેવાય અને ભિક્ષા આપવાથી કેવું પુણ્ય કર્મ બંધાય તે સંબંધી કોઈ જ્ઞાન ન હોવાના કારણે આદિનાથ પ્રભુને કોઈ જ ગૃહસ્થ રાંધેલ અન્ન વહોરાવતું નથી. વળી સાધુપણાના આચાર પ્રમાણે પ્રભુ તે સંબંધી કોઈને સૂચન પણ કરી શકે તેમ ન હોવાથી સ્વાભાવિક જ નિર્દોષ આહારની શોધ કરવા પ્રભુ દરરોજ મધ્યાહન કાળે ગોચરી જાય છે. પરંતુ પૂર્વભવના અંતરાય કર્મના ઉદયના કારણે દીક્ષા પછી ચારસો દિવસ સુધી પ્રભુને કોઈ જ આહાર તથા અચિત પાણી પણ વહોરાવતું નથી. આદિનાથ પ્રભુએ કરેલા ઉપવાસની વિશિષ્ટતા એ હતી કે તેઓ બધા જ ઉપવાસ નિર્જળા એટલે કે પાણી વગરના કર્યા હતા. મતલબ કે ચારસો દિવસ સુધી પાણીનું એક ટીપું પણ લીધું નહોતું. કદાચ અત્યારનું વિજ્ઞાન આ માનવા કે સ્વીકારવા તૈયાર ન થાય, પરંતુ કોઈ માને કે ન માને, કોઈ સ્વીકારે કે ન સ્વીકારે, તેથી વાસ્તવિકતા મટી જતી નથી. આજે પણ સળંગ આઠ દસ દિવસ સુધી પાણીનું એક ટીપું પણ લીધા વગર સંપૂર્ણ ચોવીહાર ઉપવાસ કરનાર અનેક જૈનો છે. તપ કરવા માટે મન અને શરીર બંનેને કેળવવા પડે છે અને બંને જો કેળવાઈ જાય એટલે કે તૈયાર થઈ જાય તો કોઈપણ જાતની મુશ્કેલી વિના તપ થઈ શકે છે. આદિનાથ પ્રભુએ ગુજરાતી ફાગણ માસની વદ પખવાડિયાની આઠમના દિવસે દીક્ષા લીધી. તેના આગલા દિવસે પણ તેઓએ ઉપવાસ કરેલો અને ત્યાર પછીના ત્રીજા દિવસે એટલે કે બે ઉપવાસ પછીના દિવસે ગોચરી લેવા વિનીતા નગરીમાં ગયા હતા. તેથી આજે પણ વર્ષી તપનો પ્રારંભ કરનાર ફાગણ વદ સાતમ આઠમનો છઠ અર્થાત બે ઉપવાસ કરીને કરે છે.